હવે ગીતામાં કુલ 700 શ્લોક છે અને એને ભગવાન વેદવ્યાસે દિવ્ય દ્રષ્ટિ પ્રદાન કરી છે. શ્રી જાનકી વલ્લભ વિજયતે. હું આપ સૌનો મિત્ર દીપકદાસ આજે આપની સાથે સત્સંગના માધ્યમથી થોડીક શ્રીમદ ભાગવત ગીતાના પ્રારંભિક શ્લોકોની ચર્ચા કરવા માંગુ છું. શ્રીમદ ભાગવત ગીતાનો પ્રથમ જે શ્લોક છે એમાં પહેલો શબ્દ છે ધૃતરાષ્ટ્ર ઉવાચ. હવે ધૃતરાષ્ટ્ર એક અંધ વ્યક્તિ છે, જેને કંઈ દેખાતું નથી અથવા તો જેની પાસે કોઈ પણ જાતની દિવ્ય દ્રષ્ટિ, આધ્યાત્મિક દ્રષ્ટિ કે જ્ઞાન દ્રષ્ટિ નથી. એની પાસે એક જ દ્રષ્ટિ છે અને એ છે લોભ દ્રષ્ટિ. બાકી એની પાસે જે ચર્મચક્ષુઓ હોય એ પણ એની પાસે નથી. એટલે એવા ધૃતરાષ્ટ્ર દ્વારા પ્રથમ શ્લોક કહેવામાં આવ્યો છે. હવે ગીતામાં કુલ 700 શ્લોક છે અને એ 700 શ્લોકમાં ગીતાનો અંતિમ જે શ્લોક છે એ સંજય દ્વારા કહેવામાં આવ્યો છે. હવે સંજય કોણ છે? જે ધૃતરાષ્ટ્રનો સારથી છે અને એને ભગવાન વેદવ્યાસે દિવ્ય દ્રષ્ટિ પ્રદાન કરી છે અને એ દિવ્ય દ્રષ્ટિથી એ દૂર સુધી આલોક પરલોક અને પોતે ત્યાં હસ્તિનાપુરમાં બેઠા બેઠા જ મહાભારતના યુદ્ધને જોઈ શકે છે અને ધૃતરાષ્ટ્ર પાસે વર્ણન કરી શકે છે. અને એને અંતિમ શ્લોક એને કહ્યો છે અને એ અંતિમ શ્લોકમાં યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયાનીતિ ધ્રુવાનીતિ મતિર્મમ. જ્યાં કૃષ્ણ છે, જ્યાં અર્જુન છે. હવે કૃષ્ણ કોણ છે? અહીં આ પ્રશ્નનો જવાબ ખરેખર હું આપી શકું એમ જ નથી કે કૃષ્ણ કોણ છે. કૃષ્ણ તત્વ છે. શ્રીધર સ્વામી એમ કહે છે કે કૃષ્ણમ તત્વમ પરમ કિમપી અહમ ન જાની. અને શ્રીધરી એટલે ભાગવતના ઘણા બધા શ્લોક જેના અર્થ કોઈ નથી કરી શક્યું, એ અર્થો કાં તો જગતગુરુ આચાર્ય શંકરાચાર્યજી મહારાજે કર્યા છે અથવા તો એ શ્લોકોના અર્થ શ્રીધર સ્વામીએ કર્યા છે. જીવ ગોસ્વામી, સનાતન ગોસ્વામી અને અનેક સંતો શ્રીમદ ભાગવતના શ્લોકોનો અર્થ કરે છે. ભાગવત શું છે? શ્રીમદ ભાગવત એ છે કે જે ભગવદ્ ગીતામાં જે સિદ્ધાંતોને કર્મયોગ, ભક્તિયોગ, જ્ઞાનયોગ, કર્મ સંન્યાસ યોગ, પુરુષોત્તમ યોગ ઇત્યાદિ ઇત્યાદિ, જેમાં પ્રણ અને દેહની સ્થિતિ, ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ, પંચ પ્રકારના યજ્ઞ. નહીં તો અત્યાર સુધી આપણે યજ્ઞની એવી જ માન્યતા હતી કે અગ્નિમાં આહુતિ દે તો જ યજ્ઞ થાય. પણ ભગવાન શ્રી કૃષ્ણચંદ્રજી મહારાજે પહેલી વાર પંચયજ્ઞનું વર્ણન કર્યું છે. તો ગીતામાં જે સૌથી પ્રમુખ વાત છે એ જેની પાસે દિવ્ય દ્રષ્ટિ છે એવા સંજય કહે છે કે યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર, અને આપણે એમનો વિજય થશે. એટલે ગીતાનું અથવા તો આ મહાભારતનું યુદ્ધ ગીતાના અંતમાં સંજય દ્વારા ભાખી દેવામાં આવ્યું છે, કારણ કે ભગવાન સાથે છે. ભીષ્મને પણ પૂછ્યો, ભીષ્મ પણ કહેશે યતો ધર્મ તતો જય. ધર્મ, જ્યાં ધર્મ છે ત્યાં જય છે. હવે ધર્મ કોણ છે? મેં હમણાં જ પ્રશ્ન કર્યો કે કૃષ્ણ કોણ છે? તો શ્રીમદ ભાગવતમાં ભગવાન શ્રી કૃષ્ણએ સાક્ષાત આદિ અનાદિ ધર્મ ના પરબ્રહ્મ પરમાત્મા છે. કૃષ્ણનો આમે અર્થ વ્યાપક થાય છે, ઘટઘટમાં વ્યાપી રહેલા થાય છે સામાન્ય અર્થમાં. બીજા અર્થમાં એનો અર્થ કાળું થાય છે. સૌને પ્રણામ, ધન્યવાદ.